સુરતના બારડોલી તાલુકાના સાકરી ટીમ્બરવા ગામના દાતા લાલુભાઈ ચૌધરીએ બારડોલી સાકરી ટીમ્બરવા ગામ ખાતે પ્રાથમિક શાળામાં બાળકોને 151 જેટલી થાળીઓનું વિતરણ કર્યું અને શિક્ષકોને કપડાં તેમજ આંબા કલમ જેવા વૃક્ષો આપી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જણાવવામાં આવેલ માહિતી પ્રમાણે લાલુભાઈ ચૌધરીએ 2005થી સાંઈબાબાની કૃપાથી ગરીબ લોકોની તેમજ અનાથ બાળકોને પોતાના ખર્ચે લોકોને મદદ કરી રહ્યા છે અને લાલુભાઈ ચૌધરીએ ગુજરાત, મહારાષ્ટ્ર, બિહાર, કર્ણાટક જેવા રાજ્યોમાં પણ સાંઈબાબાના આશીર્વાદથી 98 જેટલા સાંઈ મંદિર બનાવી આપવાનું કામ કર્યું છે, જે ખૂબ જ સારા સ્તરે ચાલી રહ્યું છે. હું સાંઈબાબાનો પૂજારી છું. બાબાના આશીર્વાદ હંમેશા મારી સાથે રહે છે. લાલુભાઈ ચૌધરીએ ગરીબ અને ગરીબ પરિવારના લોકો માટે પોતાનો મોબાઈલ નંબર બહાર પાડ્યો છે, જેના કારણે ગરીબ લોકો તેમના સાથે સીધા જોડાઈ શકે અને તેમનો સહયોગ મેળવી શકે. લાલુભાઈ ચૌધરી, મમતાબેન ચૌધરી, મહેશભાઈ ધીરુભાઈ પટેલ, નેહાબેન જોશી, સવિતાબેન પટેલ, મનોજભાઈ ચૌધરી, હિનાબેન ચૌધરી, ગુડ્ડીબેન ચૌધરી, દિવ્યાબેન ચૌધરી, જાનુબેન ચૌધરી, ગોલુબેન ચૌધરી, કલાબેન ચૌધરી, અશ્વિનભાઈ ચૌધરી, અનિલાબેન ચૌધરી, મગુભાઈ ચૌધરી, સુનિલભાઈ ચૌધરી, ડાયાભાઈ પટેલ, અજીતભાઈ ગફ્ફર કુરેશી, મોહન કુશવાહા, અનિલાબેન ચૌધરી, કેતનભાઈ પટેલ, રાકેશભાઈ પટેલ, દીપકભાઈ, દલપતભાઈ, હસુભાઈ પટેલ, ભીખનભાઈ પટેલ, નરેશભાઈ રાઠોડ, રામસાગર કુશવાહા, અશોકભાઈ કુશવાહા, રાજબંત હરે કુશવાહા, કૃષ્ણ કુશવાહા, ભૂપેન્દ્ર બ્રહ્મદેવ, મહેશભાઈ સિંધી, ધર્મેન્દ્ર પટેલ.